સંપત્તિ અંગેનો ઝઘડો ક્યારેક ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા લોહિયાળ પણ બને છે. નવસારી જિલ્લાના આદિવાસી પંથક ગણાતા વાંસદામાં આવો જ એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં પૈતૃક સંપત્તિના ભાગ બટાઈમાં યુવાને પોતાની માસીના પતિને મોતને ઘાટ ઉતારતા ચકચાર મચી જવા પામી છે. વાંસદા તાલુકામાં આવેલ મહુવાસ ગામમાં નવા ફળિયામાં રહેતા મુકેશભાઈ રાણાએ આંતરજ્ઞાતિ લગ્ન અનિલાબેન ગામેટ સાથે કર્યા હતા. તેઓ ઘર જમાઈ તરીકે સાસુ સસરા સાથે પુત્ર પુત્રીઓ સાથે રહેતા હતા. તેમની પત્નીનું અવસાન 15 વર્ષ પહેલા થયું હતું. અનિલાબેન સાથે ત્રણ બહેન છે. અનિલાબેનના પતિ મુકેશભાઈ રાણા સાથે ઘર જમાઈ તરીકે રૂમશીભાઈ જાણિયાભાઈ ગામેટ સાથે રહે છે. રૂમશીભાઈની વડીલોપાર્જિત જમીનમાં બીજી બે બહેનોના મીનાક્ષીબેન અને સુમિત્રાબેનના છોકરા ઉમેશભાઈનું નામ વારસાઈ તરીકે ઉલ્લેખ કર્યો છે. આ બાબતે મુકેશભાઈ રાણાને જાણ હતી કે અનિલાબેનનું નામ વારસાઈમાં નથી. તેમણે મામલતદાર કચેરીમાં વાંધા અરજી દાખલ કરી હતી. જમીન બાબતે નાયબ કલેક્ટર વાંસદામાં 15 મેના રોજ હાજર રાખવાના હતા. દરમિયાન 13 મેના રાત્રિના સમયે જમાઈ કિંજલ કુમાર અને છોકરી મોનાલિસા પતરાના ખુલ્લા શેડમાં રસોઈ બનાવતી હતી. પિતા મુકેશભાઈ પરિવાર સાથે ખુરશીમાં બેસીને વાત કરી રહ્યા હતા. એ દરમિયાન માસીનો છોકરો ઉમેશભાઈ અરવિંદભાઈ ગામેટને ઘર તરફથી કુહાડી લઈને મુકેશભાઈના માથામાં પાછળના ભાગે કુહાડી મારતા માથામાં ખૂંપી ગઈ હતી. બૂમાબૂમ કરતા આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. મુકેશભાઈને 108માં લોહી લુહાણ અને બેભાન હાલતમાં કુહાડી માથામાં ખૂંપેલી હાલતમાં વાંસદા કોટેજ હોસ્પિટલ લઈ જતા હાજર ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા. મૃતકના પુત્ર આશુતોષ મુકેશભાઈ રાણાએ જમીન બાબતે આપસી અદાવત રાખી પિતાને મોતને ઘાટ ઉતારતા વાંસદા પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કરી આરોપી ઉમેશ ગામેટની ધરપકડ કરી છે. તેને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવા તજવીજ શરૂ કરી છે.
ગામની અંદર, વાંસદા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર મહુવાસ ગામની અંદર નવા ફળિયાની અંદર રાત્રે મુકેશ રાણા તેમજ આશુતોષ કે જેનો દીકરો થાય છે તે લોકો બધા રાત્રે બેઠા હતા. આ દરમિયાન મરનાર મુકેશ રાણાનો ભત્રીજો આવી તેણે માથાના ભાગે કુવાડેથી મારી અને તાત્કાલિક ત્યાંથી ફરાર થઈ ગયેલો હતો અને ત્યારબાદ પોલીસે તાત્કાલિક તપાસ કરી આ આરોપી ઉમેશ ગામિતની તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલ હતી અને તેની ફરિયાદ વિગતવારની આશુતોષ કે જે મરનાર મુકેશનો દીકરો થતો હોય તેણે વિગતવારની ફરિયાદ આપેલ હતી. આ જે ઝઘડો જે છે તે જમીનને લઈને વારસાઈ હક બાબતના જમીનના ઝઘડા બાબતને લઈને તકરાર થયેલી હતી.
હથિયાર કબજે કરવામાં આવ્યું છે ખરું?
હથિયાર કુહાડી જે તે વખતે જ કબજે કરવામાં આવે છે.
Okay sir.